વાત એવી પ્રેમ કહાનીની કે જ્યાં બે પ્રેમી પંખીડાઓ વચ્ચે એવું તો આખરે શું બન્યું કે વાત મોતના ખેલ સુધી પહોંચી ગઈ. પ્રેમમાં ભાન ભૂલેલા અને જનૂની પ્રેમીએ પોતાની જ પ્રેમિકાને મોતને ઘાટ ઉતારી. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ 4 ઓક્ટોબર 2025, સમય સાંજનો, સ્થળ સેજવાડ ગામ, બારડોલી. બારડોલી ગ્રામ્ય પોલીસ સ્ટેશનના ફોનની રિંગ વાગી. ફોન કરનાર વ્યક્તિએ જણાવ્યું કે સેજવાડ ગામેથી જે નહેર પસાર થાય છે તે નહેરની બાજુમાં એક મહિલાની લાશ પડી છે. આ માહિતી મળતાની સાથે જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. ઘટનાની ગંભીરતાને જોતા જિલ્લા એલસીબીની ટીમ પણ તપાસમાં જોતરાઈ હતી. ઘટના સ્થળેથી લાશ મળી હતી, જેમાં મહિલાને ગળાના ભાગે બોથડ પદાર્થ વડે હત્યા કરાયાની આશંકા હતી. તપાસ દરમિયાન મહિલાની ઓળખ કામરેજની આશા દીપક વાંસફોડા તરીકે થઈ હતી. આશાએ તેના પતિ દીપક સાથે સામાજિક રાહે છૂટાછેડા લીધા હતા અને તેના પ્રેમી અર્જુન વાંસફોડા સાથે લિવ-ઇનમાં રહેતી હતી. જેથી પોલીસે બનાવને લગતી કડીથી કડી જોડી પ્રેમી અર્જુન સુધી પહોંચી અને તેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
30થી 32 વર્ષની ઉંમરની એક સ્ત્રીની લાશ મળી આવેલી અને એના ઉપર ગુજરાતીમાં આશા એવું હાથ ઉપર લખેલું છૂંદણું છૂંદાવેલું હતું, આશા અને ઇંગ્લિશમાં ડી લખેલું હતું. સ્ત્રીની લાશ ઓળખાયેલ નહીં, પરંતુ પોલીસે બહુ મહેનત કરી અને 2 દિવસમાં એની શોધખોળ કરી તો આ આશાબેન છે એ કામરેજની વતની છે અને એને કોઈ અર્જુન કરીને એક 30 એની જ ઉંમરનો 30-32 વર્ષના યુવાન સાથે પ્રેમ સંબંધ બંધાઈ ગયેલો. એલસીબી, સ્થાનિક પોલીસ, એસઓજી એમ અલગ અલગ પાંચેક ટીમો આને શોધવા માટે રવાના કરેલ અને આરોપી પણ અટક કરી લીધેલી છે. અર્જુન દિનેશ વાસફોડા 30 વર્ષની ઉંમરનો છે, એ પણ કામરેજ જ રહે છે અને મૂળ ખેડાનો વતની છે, એ પકડાઈ ગયેલ છે. આગળની તપાસ પીઆઈ કરી રહ્યા છે અને તપાસમાં અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એ આગળ આવશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
બારડોલીના સેજવાડમાં મહિલાની હત્યાનો ઉકેલાયો ભેદ. પ્રેમીએ જ મહિલાને મોતને ઘાટ ઉતાર્યાનો ખુલાસો. પ્રેમિકાને મળવા બોલાવી હત્યા કર્યાનો પર્દાફાશ. આશાની હત્યાના આરોપસર પકડાયેલો અર્જુન વાંસફોડિયા સેજવાડમાં જ રહે છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આશા અને અર્જુન વચ્ચે ઘણા સમયથી પ્રેમ સંબંધ હતા. પતિ સાથે છૂટાછેડા બાદ આશા અને અર્જુન લિવિનમાં રહેતા હતા. અનૈતિક સંબંધની જાણ થતાં સમાજના લોકોએ બંનેને નાત બહાર કાઢી મૂક્યા હતા અને 50,000નો દંડ પણ કરાયો હતો. દંડ પેટે 20,000 રૂપિયા ભર્યા હતા, 30,000 બાકી હતા, જે 30,000 આપવા માટે આશા અર્જુન પાસે માંગણી કરતી હતી. આશાના વારંવાર રૂપિયા માંગણી કરવાને કારણે અર્જુન કંટાળી ગયો, જેથી તેણે આશાની હત્યાનો પ્લાન ઘડ્યો. સેજવાડ નજીક નહેર પાસે આશાને મળવા બોલાવી. અર્જુનના કહેવા મુજબ આશા ત્યાં આવી. બાઇક પર બેસી આશા વાતો કરી રહી હતી ત્યારે અર્જુને દુપટ્ટાથી ગળે ટૂંપો આપી તેની હત્યા કરી નાખી. કોઈની નજર પડે એ પહેલા ફરાર થઈ ગયું.
આમના સમાજમાં આમની બદનામી થયેલી એટલે સમાજે એમને આ બેનને દંડ ફટકારેલો 50,000 રૂપિયાનો. હવે 50,000 રૂપિયા તારા કારણે મને દંડ સમાજે કર્યો એવું કહી અને આ બેન અર્જુન પાસે અવારનવાર 50,000 રૂપિયા માગણી કરતી. એટલે અર્જુન આને મોટરસાઇકલ ઉપર લઈ આવેલો કાકરાપાળ અને ત્યાંથી કોઈ મામાદેવનું મંદિર છે ત્યાં દર્શન કરી અને રિટર્ન આવતા આ બંને વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આ બેનને માથાના ભાગે અને કાનના ભાગે ફટકા મારી અને ત્યાં સેજવાડ ગામના કેનાલ પર ગળું દબાવી અને મૃત્યુ નિપજાવી અને ત્યાંથી આ ભાગી છૂટેલો.
આશા અને અર્જુન વચ્ચે અનૈતિક સંબંધ હતા, જે સંબંધને સમાજ પણ સ્વીકારવા તૈયાર નહોતો. તેમાં પૈસા બાબતે થયેલી માથાકૂટનો અંત આશાની હત્યાથી આવ્યો. પરફેક્ટ પ્લાન મુજબ પ્રેમિકાની હત્યા કરનાર અર્જુનને એમ હતું કે તેને ક્યાં કોઈએ હત્યા કરતા જોયો જ છે, પણ તે એક વાત ભૂલી ગયો હતો કે કાયદાની નજરથી ક્યારેય કોઈ બચી શકતું નથી. Uday Jadav, Gujarat first, Surat.